નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતી વિષય ધોરણ 7 પ્રથમ સત્રના પાઠ 3 અમારી કામધેનુનું સ્વાધ્યાય, જેમાં પ્રશ્ન નંબર 1થી 6 જોઈશું. ના મિત્રો, 7થી 13 પ્રશ્નો પણ સોલ્યુશન તમને મળવાનું છે, જે ભાગ 2માં છે. કારણ કે કેટલાક વિદ્યાર્થીઓના ફોન આવ્યા હતા અને એવું કહેતા હતા કે સર, બે ભાગમાં બનાવો, બહુ લાંબો પડે છે વિડીયો. તો મિત્રો, આ વખતે આ સ્વાધ્યાયના બે ભાગ પાડ્યા છે. ચાલો મિત્રો, હવે આપણે આપણા પાઠ્યપુસ્તકના પાઠ નંબર 3નું સ્વાધ્યાય જોઈએ. મિત્રો, આપણા પાઠ્યપુસ્તકમાં આપવામાં આવેલું સ્વાધ્યાયમાં પ્રથમ પ્રશ્ન વાતચીત હોય છે, જે આપણે લખવાનો હોતો નથી. પરંતુ મિત્રો, પરીક્ષા અને આપણી એકમ કસોટી, આ બંનેને ધ્યાનમાં રાખી આ પ્રશ્નોનું વાંચન તો આપણે કરવું જ રહ્યું, અને જો તમે તમારી નોટબુકમાં નોંધી લો એ તો બહુ સરસ વાત કહેવાય. ચાલો હવે આપણે પ્રથમ પ્રશ્ન જોઈએ. ચાલો મિત્રો, ચંદ્રકાંત પંડ્યા લિખિત અમારી કામધેનુ પાઠના સ્વાધ્યાયનો પ્રથમ પ્રશ્ન. પહેલો પ્રશ્ન છે, જો તમને કામધેનુ મળી જાય તો તમે શું કરશો? જેનો ઉત્તર છે મિત્રો, મને કામધેનુ મળી જાય તો હું ખૂબ ખુશ થઈ જાઉં. તેનું કારણ એ છે કે હું કામધેનુની મદદથી મારી બધી જ ઈચ્છાઓ પૂરી કરી શકું. જેમ કે જો મને ભૂખ લાગે અને કંઈક ખાવાની ઈચ્છા થાય તો હું તરત જ કામધેનુની મદદથી તે મેળવી શકું. મારે પીઝા, બર્ગર, દાબેલી, પાણીપુરી વગેરે પપ્પા જોડે માગવું પડશે નહીં. ત્યાર પછી આગળનો મુદ્દો છે, મને સાયકલ ચલાવવી ખૂબ ગમે છે તો હું કામધેનુ પાસે સાયકલ મેળવીશ. હું તો મારું ગૃહકાર્ય પણ કામધેનુ પાસે જ કરાવી લઈશ. મારા માતા પિતાની ખુશી માટે જે કંઈ કામધેનુ પાસે મેળવી શકું તે મેળવીશ. મારા મિત્રોની માંગણીઓ પણ હું પૂરી કરીશ. ત્યાર પછી મિત્રો, બીજો પ્રશ્ન છે, કે તમારા ઘરમાં કોઈ પ્રાણી પાળ્યું છે? કેમ? તો તેનો જવાબ છે હા, અમે અમારા ઘરે એક ગીર ગાય પાળી છે. આપણા હિન્દુ ધર્મમાં એવું લખ્યું છે કે ગીર ગાયમાં દરેક દેવી દેવતાઓનો વાસ હોય છે. આ ઉપરાંત મને અને મારા ઘરના વ્યક્તિઓને ગાય ખૂબ ગમે છે, કારણ કે ગાય શાંત પ્રાણી છે. તે પૌષ્ટિક દૂધ આપે છે. ગાયનું દૂધ સર્વશ્રેષ્ઠ છે. અમારા ઘરમાં બધા અમારી ગૌરી ગાયનું દૂધ પીએ છે. એ જ ગાયના છાણને ખેતરમાં ખાતર તરીકે ઉપયોગ કરે છે. હમણાં જ તેને નાનું વાછરડું આવ્યું છે. તેને રમાડવું પણ ખૂબ ગમે છે. મિત્રો, ત્યાર પછીનો ત્રીજો પ્રશ્ન છે, તમને કયું પ્રાણી સૌથી વધુ ગમે છે? શા માટે? તો તેનો જવાબ આ રીતે લખી શકાય મિત્રો. તમે તમારા વિચારો પણ અહીં રજૂ કરી શકો છો હો મિત્રો. મને કૂતરો સૌથી વધુ ગમે છે. કૂતરો એક વફાદાર પ્રાણી છે. અમારા ફળિયામાં 2-3 કૂતરા છે. તેમાં ધોળિયો કૂતરો મને ખૂબ ગમે છે. તે દેખાવે તો ખૂબ સુંદર છે, પણ સાથે સાથે આખા ફળિયાનું ધ્યાન રાખે છે. જો કોઈ અજાણ્યું વ્યક્તિ ફળિયામાં આવે તો ભસીને જાણે સૌનું ધ્યાન ખેંચે છે અને આવનાર અજાણ્યા વ્યક્તિને ફળિયાથી દૂર રાખે છે. ફળિયાના લોકોને તો તે ખૂબ સારી રીતે ઓળખી ગયો છે. રાત્રે અંધારામાં પણ જો કોઈ ફળિયાનું વ્યક્તિ આવે તો તેને પણ તે ઓળખી જાય છે. લોકો પણ તેનું ખૂબ ધ્યાન રાખે છે. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે મિત્રો, પ્રશ્ન નંબર 4, પ્રાણીઓની સાર સંભાળ કઈ રીતે લઈ શકાય? મિત્રો, જેમ આપણને સાર સંભાળ કરે કોઈ તો ખૂબ ગમે છે, તેવી જ રીતે પ્રાણીઓને પણ ખૂબ ગમતું હોય છે. તો આપણે કેવી રીતે એની સંભાળ લઈએ છીએ? તમારા બધાના ઘરે તો લગભગ ગાય, ભેંસ, બકરી વગેરે જેવા પ્રાણીઓ છે જ, તો આ પ્રશ્ન તમને સમજાવવાની જરૂર નથી. પણ એક હિન્ટ માટે, એક દિશા નિર્દેશ માટે અહીંયા જોઈએ. જો આપણે પ્રાણીને પાળ્યું હોય તો તેને આપણા પરિવારનો જ સભ્ય ગણી કેવી રીતે પાલન કરવું જોઈએ? સોરી મિત્રો, એવી રીતે પાલન કરવું જોઈએ. અહીંયા એમ લખવાનું હતું. આપણે લખીશું એવી. પરિવારનો સભ્ય ગણી એને સભ્યની રીતે તેનું પાલન કરવું જોઈએ. બરાબર છે મિત્રો? આગળ જોઈએ. પ્રાણીઓને સમયસર જરૂરી ભોજન અને પાણી મળી રહે તેવી સગવડ ઊભી કરવી જોઈએ. તેના રહેવા માટે સ્વચ્છ અને વિવિધ ઋતુઓમાં રક્ષણ મળી રહે તેવી જગ્યા આપવી જોઈએ. જો તે બીમાર હોય તો તેના ડૉક્ટરને બોલાવી તેની યોગ્ય સારવાર કરાવવી જોઈએ. તેમની સાથે પ્રેમપૂર્વકનો વ્યવહાર કરવો જોઈએ. ત્યાર પછીનો બીજો પ્રશ્ન છે મિત્રો, પ્રશ્ન નંબર 5. તમને લાગે છે કે બોડી ગાયથી આખા ઘરનું ગુજરાન ચાલી શકે? તો આપણે જવાબ લખી શકીએ, હા. લેખકે પોતાના કુટુંબની જે વાત કરી છે તે પરથી લેખકના આખા ઘરનું ગુજરાન ચાલી શકે છે. ભેંસ મરી ગઈ, ખેતર વેચાઈ ગયું, બાપુજીનું અવસાન થયું, બોડીના દૂધની આવક આવતી હતી, સોંગારત હતી. નાનો ભાઈ, નાની બહેન, પોતે અને બા, એમ ચાર જણનું નાનું કુટુંબ બોડી ગાય પર નભતું હતું. તેથી આપણે કહી શકીએ કે ભાઈ, લેખક એક ગાય પર ગુજરાન ચલાવી શકાય. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 મિત્રો, વિગત વાંચો. સોરી મિત્રો, વચ્ચે પ્રશ્ન નંબર 2 રહી ગયો. એ પ્રશ્ન નંબર 2 આપણે જોતા જઈએ. મિત્રો, પ્રશ્ન નંબર 2, પાઠના આધારે સાચા વિકલ્પ સામે ખરાની નિશાની કરો. પ્રશ્ન 1 આવો હતો, બોડી ગાયને લાગુ પડતું નથી.
શું કહે છે મિત્રો? બોડી ગાયને લાગુ પડતું નથી. તો આમાંથી કયો વિકલ્પ છે? તો વિકલ્પ નંબર 1 જોઈએ, પારકાને પણ દોહવા દે, ટંકે 8 શેર દૂધ આપતી નથી, સોરી આપે છે, ગામ આખાની પ્રિય. તો આ બધામાંથી ગાયને કયું લાગુ પડતું નથી? તો આપણને ખબર છે મિત્રો કે એ પારકાને તો દોવા દેતી નથી, બરાબર છે ને? હા, એટલે આપણે વિકલ્પ નંબર 1 પર ટીક કર્યું. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, બોડીનો વંશવેલો બહુ મોટો કારણ કે બોડી આખા ગામની લાડકી હતી, બોડીની ઉંમર વધારે હતી કે બોડી દર 1.25 વર્ષે વિયાતી હતી? તો મિત્રો, આપણો સાચો વિકલ્પ છે વિકલ્પ નંબર 3, બોડી દર 1.25 વર્ષે વિયાતી હતી. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, વાડીનો પીપળો બોડી પીપળો તરીકે ઓળખાયો કારણ કે? તો તેના વિકલ્પો જોઈએ, બોડી પીપળા નીચે જ બેસતી હતી, બોડીને પીપળા નીચે દાટી હતી કે બોડીને પીપળા નીચે જ બાંધતા હતા? તો મિત્રો, આપણને ખબર છે જ્યારે બોડી ગાયનું મૃત્યુ થયું ત્યારે તેને પીપળા નીચે દાટવામાં આવી હતી. તેથી આપણે વિકલ્પ નંબર 2 ઉપર ખરાની નિશાની કરીશું. ત્યાર પછી મિત્રો, પ્રશ્ન નંબર 3, વિગત વાંચો અને લેખકે આવું શા માટે કહ્યું હશે તે સમજાવો. તો ચાલો મિત્રો, હવે આપણે એક પછી એક પ્રશ્નો જોતા જઈએ. એ જ પૂરી કરી હતી. તેણે લેખકની બાને પરિવારના ગુજરાન માટે કોઈની પાસે હાથ લાંબો કરવાની વેળા આવવા દીધી ન હતી. અને જ્યારે બોડી ગાય મૃત્યુ પામી ત્યાં સુધીમાં લેખકનો અભ્યાસ પૂરો થઈ ગયો હતો. તેમણે નોકરી મળી ગઈ હતી. આમ બોડી અંગે લેખકે આ વાક્ય કહ્યું હશે. ચાલો મિત્રો, ત્યાર પછીનો પ્રશ્ન, ત્યાર પછીનો પ્રશ્ન નંબર 2 મિત્રો, જાનવરને મમતા આપો પછી જુઓ એ શું નથી કરતી અથવા શું નથી આપતા? જેનો જવાબ મિત્રો આ રીતે આપણે લખી શકીએ. લેખકે કહેલું આ વાક્ય સૂચવે છે કે જાનવર પણ પ્રેમ મમતાને સમજે છે. પ્રેમ અને મમતા મળતા આપણા પરિવારનું એ સદસ્ય બની જાય છે. આપણા પરિવારના સુખ દુઃખમાં ભાગીદાર બને છે. પરિવાર પર આવતા સંકટોમાં મદદરૂપ થાય છે. જેમ કે બોડી ગાય લેખકના ઘરે ચોરી કરવા આવેલા ચોરને જોઈને બરાડા પાડીને ફળિયાના સૌને જગાડે છે અને ચોરોને ભગાડી મૂકે છે. લેખકના બાપુના મૃત્યુ વખતે પણ એ સ્વજનને ગુમાવ્યાનું દુઃખ અનુભવે છે. મિત્રો, ત્યાર પછીનો પ્રશ્ન નંબર 4 જોઈએ આપણે. તો મિત્રો, જો તમારી પાઠ્યપુસ્તકની અંદર આપણને આવું એક ચિત્ર આપેલું છે, જેની સૂચના કંઈક આવી છે. આપેલ જાહેરાતને આધારે પૂછેલા પ્રશ્નોના જવાબ લખો અને બીજા બે પ્રશ્નો બનાવી તેના જવાબ લખો. તો મિત્રો, તમે આ બધી વિગત વાંચી જ હશે. આ એક મેઘધનુષ્ય ડેરી પાર્લરનું એક વિઝિટિંગ કાર્ડ અહીં આપેલું છે. તેમાં જુદી જુદી વિગતો આપેલી છે, જેમ કે આ દુકાનના માલિક કોણ છે, કેટલા વર્ષથી આ સેવાઓમાં આની સેવા આપે છે, આ મેળવવું હોય તેની પ્રાપ્તિ સ્થાન ક્યાં છે, એટલે કે એનું સરનામું આપેલું છે. ત્યાર પછી મિત્રો, નીચે નોંધ પણ છે કે સુભાષભાઈ માવાવાળાનો શુદ્ધ માવો અમે મંગાવી આપીશું, દર અમાસે રજા રહેશે. આ પરથી આપણે કેટલાક પ્રશ્નોના જવાબ લખવાના હતા. તો મિત્રો, ચાલો હવે આપણે પ્રશ્નો જોઈએ. પ્રશ્ન નંબર 1, તમારે માવો લેવો હોય તો કોનો સંપર્ક કરશો? તો તેના જવાબમાં મિત્રો એવું લખી શકાય કે અમારે માવો લેવો હોય તો સુભાષભાઈ દૂધવાળાનો સંપર્ક કરવાથી તેઓ સુભાષભાઈ માવાવાળા પાસેથી માવો મંગાવી આપશે. મિત્રો, અહીંયા જોજો, ખાસ ધ્યાન રાખજો. આ મેઘધનુષ્ય જે ડેરી છે તે ડેરીના માલિક કોણ છે? તો તે ડેરીના માલિક છે સુભાષભાઈ દૂધવાળા. જોજો હો, બરાબર ધ્યાનથી, સુભાષભાઈ દૂધવાળા છે અને માવો કોના જોડેથી મંગાવી આપે છે? તે સુભાષભાઈ માવાવાળા પાસેથી તે માવો મંગાવી આપે છે. તો મિત્રો, આ બે નામ તમે ખાસ ધ્યાન રાખજો. એક દૂધવાળા સુભાષભાઈ છે અને એક માવાવાળા સુભાષભાઈ છે. ચાલો હવે આપણે આગળ વધીએ.
પ્રશ્ન નંબર 2, મેઘધનુષ્ય ડેરી પાર્લર કયા વર્ષથી કાર્યરત છે? મેઘધનુષ્ય ડેરી પાર્લર કેટલા વર્ષથી કાર્યરત છે? તો મેઘધનુષ્ય ડેરી પાર્લર છેલ્લા 25 વર્ષથી કાર્યરત છે. કેટલા વર્ષથી મિત્રો? 25 વર્ષથી કાર્યરત છે. તો તમે કહેશો કે સાહેબ, આમાં તો આપ્યું નથી. તો જુઓ મિત્રો, અહીં લખ્યું છે અઢી દાયકા. દેખાય છે આ રાઉન્ડ? જુઓ, મારા પેનનું કર્સર ફરી રહ્યું છે. આ રહ્યું. હા, એક દાયકો એટલે 10 વર્ષ, અઢી દાયકા એટલે 2 દાયકા અને બીજું અડધો દાયકો એટલે કે 25 વર્ષ એવું થાય. બરાબર છે મિત્રો? શબ્દ સમૂહ માટે એક શબ્દ પણ યાદ રાખજો, 10 વર્ષનો સમૂહ તો દાયકો. બરાબર છે? ચાલો, પ્રશ્ન નંબર 3, મેઘધનુષ્ય ડેરી પાર્લર મહિનામાં કેટલા દિવસ બંધ રહેશે? જેનો જવાબ છે મિત્રો, મેઘધનુષ્ય ડેરી પાર્લર મહિનામાં એક જ દિવસ, અમાસના દિવસે બંધ રહેશે. ત્યાર પછી ચોથો પ્રશ્ન, આ ડેરીમાં કઈ કઈ વસ્તુઓ મળશે? તો આ ડેરીમાં દૂધમાંથી બનતી પરંતુ માવા સિવાયની તમામ વાનગીઓ મળતી હશે. પ્રશ્ન નંબર 5, મેઘધનુષ્ય ડેરીમાં 2% વળતર ક્યારે મળી શકે? મિત્રો જુઓ, પ્રશ્ન નંબર 5 અને પ્રશ્ન નંબર 6 આપણે બનાવવાના હતા. તમને એમ થશે કે સાહેબ, આપણી પાઠ્ય આ પાંચમો અને છઠ્ઠો પ્રશ્ન તો ખાલી છે સાહેબ, શું એ છાપવાનો રહી ગયો છે? ના, તો આપણે પહેલાં જ આપણે સૂચનામાં જોયું હતું કે બીજા બે પ્રશ્નો બનાવો અને તેના જવાબ લખો. તો ચાલો મિત્રો, આપણે જવાબ. તો પાંચમો પ્રશ્ન મિત્રો આ રીતે બનાવ્યો છે, મેઘધનુષ્ય ડેરીમાં 2% વળતર ક્યારે મળે? તો તેનો જવાબ છે, હોલસેલની ખરીદી કરવા પર 2%નું વળતર મળે. તો હોલસેલની ખરીદી કરનારને મિત્રો 2% વળતર મળી શકે. બરાબર છે? ચાલો, પ્રશ્ન નંબર 6. મેં આવો પ્રશ્ન બનાવ્યો છે, મેઘધનુષ્ય ડેરી પાર્લર વિશેષ વળતર ક્યારે આપે છે? જેનો જવાબ છે, મેઘધનુષ્ય ડેરી પાર્લર ધાર્મિક પ્રસંગે વિશેષ વળતર આપે છે. મિત્રો, ત્યાર પછી પ્રશ્ન નંબર 5, જેની સૂચના કંઈક આવી છે કે વિકલ્પમાંથી શબ્દનો અર્થ ધારો અને આપેલા ચોરસમાં, સોરી, સાચા અર્થ ઉપર ચોરસ કરો. આ શબ્દવાળું વાક્ય પાઠમાંથી શોધીને લખો. તો મિત્રો, જેમાં પહેલો શબ્દ હતો કયો શબ્દ છે? હા, તમે કહેશો શેર. તો શેર જેનો વિકલ્પમાં એક છે વાઘ, બીજું છે ધાર, ત્રીજું છે શહેર. તો મિત્રો જુઓ, અહીંયા થોડો શબ્દનો ભેદ પણ સમજતા જઈએ, આપણે ફક્ત લખવાનું નથી. અગાઉ પણ કહ્યું છે ને, જો શેર શબ્દ હિન્દી લાગશે તમને, પણ એ શેર આમ શરણાઈનો શ હોય છે, જે સિંહ અર્થ થાય, વાઘ થતો નથી. બીજો એક શબ્દ છે શેર. શેર એટલે શહેર, પણ અહીંયા જુઓ માત્ર નથી, તો અહીંયા તો માત્ર છે, એટલે આપણો સાચો વિકલ્પ છે ધાર. કયો છે? ધાર. હા, જો તમે ગામડાના વિદ્યાર્થી છો તો તમને તો ખબર જ હશે કે આપણે કહીએ છીએ કે ભાઈ શેર કાઢવાનો સમય થઈ ગયો. હા, એ શેર એટલે દૂધની ધાર. ચાલો પછી આગળ, જેનું વાક્ય પણ આપણે બનાવવાનું છે. જો, હા, બનાવવાનું નથી, શું કરવાનું છે? પાઠની અંદર આ શેર શબ્દ આવ્યો હોય તેવું વાક્ય આપણે લખવાનું છે. વાક્ય જોઈએ. નાનું છોકરું આંચળમાં હાથ નાખી ખેંચે ને દૂધની શેર કાઢે તોય કશું ન કરે. બીજો શબ્દ છે મિત્રો લાયણી, જેનો સાચો અર્થ થાય વેચાણ. જો અહીં મેં ચોરસ કર્યું છે, તમને દેખાઈ રહ્યું હશે, તો આ વેચાણ શબ્દ સાચો અર્થ છે. પાઠની અંદર એવું વાક્ય આપેલું છે, એના દૂધની લાયણીના મહિને 25 રૂપિયા આવતા, એટલે કે દૂધ વેચવાથી 25 રૂપિયા મળતા. મિત્રો જુઓ, એ શબ્દને બતાવવા માટે મેં હાઇલાઇટ પણ કરેલું છે. ત્રીજો શબ્દ છે પેટીયું, જેનો અર્થ થાય ગુજરાન. નાનો ભાઈ અને નાની બહેન એટલા જ ઘરમાં, એટલે અમારું પેટીયું નીકળતું. ચાલો મિત્રો, આજનો આ વિડીયોનો છેલ્લો પ્રશ્ન. મિત્રો, આ પ્રશ્ન લખતા પહેલાં અમારી ચેનલને જો સબસ્ક્રાઈબ કરી નથી તો સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઈક પણ કરશો. મિત્રો, આ વિડીયોને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. ચાલો હવે આગળ વધીએ. પ્રશ્ન નંબર 6. લીટી દોરેલ શબ્દ સમૂહની જગ્યાએ એક શબ્દ મૂકી વાક્ય ફરીથી લખો. જેમાં પહેલો શબ્દ છે, વાક્ય છે, મને તાજું ફીણવાળું દૂધ ખૂબ ભાવે છે. આપણા પાઠ્ય પુસ્તકની અંદર તાજું ફીણવાળું શબ્દ નીચે અંડરલાઈન હતી, જેનો અર્થ થાય શેડકઢું. શું થાય? શેડકઢું. તમે આ વાક્યોની અંદર પીળા રંગથી હાઇલાઇટ કરેલા શબ્દો જોશો, એ આ લીટી કરેલા શબ્દો માટેનો એક શબ્દ છે, જેનું વાક્ય પાઠની અંદર આ રીતે આવેલું છે, મને શેઢકઢું દૂધ ખૂબ ભાવે છે. સોરી, આપણે વાક્ય બનાવ્યું છે કે મને શેઢકઢું દૂધ ખૂબ ભાવે છે.
મારા મિત્રને ઘેર જ્યારે જોઈએ ત્યારે દૂધ આપનારી ગાય છે. એટલે કે આ વાક્યની અંદર આ લીટી દોરેલા શબ્દ સમૂહની જગ્યાએ એક જ શબ્દ મૂકી આ જ વાક્યને ફરીથી લખવાનું છે, જેનું વાક્ય આ રીતે બને: મારા મિત્રને ઘેર કામધેનુ છે. ત્યાર પછી ત્રીજું વાક્ય છે મિત્રો, રામજીભાઈ એમની ભેંસની દરરોજ માલિશ કરે છે. આ માલિશ માટે એક શબ્દ છે ખરેરો. તો વાક્ય આ રીતે ફરીથી લખી શકીએ: રામજીભાઈ એમની ભેંસને દરરોજ ખરેરો કરે છે. મિત્રો, આજના પૂરતું આટલો વીડિયો. બીજા વિડીયોની અંદર આપણે પ્રશ્ન નંબર 7, 8, 9, 10થી માંડી અને છેક છેલ્લી વાર્તા સુધીનો પ્રશ્ન આપણે, સોરી, ભાષાંતર સુધીનો પ્રશ્ન આપણે જોઈશું. ચલો, આજના માટે આટલું પૂરતું છે. મિત્રો, જય હિન્દ, જય ભારત. મારા વીડિયો પર બની રહેવા માટે આપ સૌનો આભાર. Thank you. અહીંયા લખાશે મિત્રો. આવજો. જય હિન્દ, જય ભારત.